ઓગણીસો સત્તાણુંમાં મારા ફાધરની કિડની ખરાબ થઈ ગઈ હતી અને મુંબઈમાં અમે એમને કિડનીમાં એક સ્ટેન્ટ મુકાવ્યો હતો. બે હજાર ચારમાં ડૉક્ટરે કીધું કે જે સ્ટેન્ટ મુકાવ્યો છે એ હવે કામ કરતો બંધ થઈ ગયો છે અને તમારી પાસે હવે ડાયાલિસિસ કે ક્યાં તો ટ્રાન્સપ્લાન્ટ એના માટેનો ઈલાજ રહેલો છે. અમે મેં અને મારા ભાઈએ બંને મારા ફાધરને કિડની આપવા માટેની વાત કરી, તો મારા ફાધરે ના પાડી કે તમારા લોકોની ઉંમર નાની છે, બાળકો નાના છે, તો હું ડાયાલિસિસ પર રહીશ. અને બે હજાર ચારમાં મારા ફાધરનું અઠવાડિયામાં બે વખત ડાયાલિસિસ શરૂ થયું. હું મારા ફાધરને લઈને જ્યારે ડાયાલિસિસ કરાવવા માટે હોસ્પિટલ જતો હતો ત્યારે હું જોતો હતો કે ઘણી નાની ઉંમરના વ્યક્તિઓ પણ ડાયાલિસિસ કરાવી રહ્યા હતા, ઘણા સામાન્ય પરિવારના લોકો પણ ડાયાલિસિસ કરાવી રહ્યા હતા. ડાયાલિસિસની શું પીડા હોય એ તો હું ખૂબ સારી રીતે સમજતો હતો, કારણ કે ડાયાલિસિસથી વ્યક્તિને લાઈફ મળે, પરંતુ એ ક્વોન્ટિટી લાઈફ મળે, ક્વોલિટી લાઈફ ન મળે. અને પરિવારમાંથી જો કિડની ન આપી શકાય તો શું આવા વ્યક્તિએ લાઈફ ટાઈમ ડાયાલિસિસ પર પોતાનું જીવન વ્યતીત કરવાનું? એને ક્વોલિટી લાઈફ કેવી રીતે મળી શકે? એ વિચાર એ મને ત્યાં ડાયાલિસિસ સેન્ટરના વેઇટિંગ રૂમમાં આવતો હતો. અને બે હજાર ને પાંચમાં અમે આ અંગદાનની મુવમેન્ટની સુરતથી શરૂઆત કરી અને એની સાથે શહેરના બધા આઈસીયુના કોન્ટેક્ટ કર્યા, શહેરના ન્યુરોસર્જન, ન્યુરોફિઝિશિયનના સંપર્ક કર્યા અને જણાવ્યું કે જો આવું કોઈ બ્રેન ડેડ પેશન્ટ આવે કે એની જાણકારી તમે જો અમે આપો તો અમે એમની જોડે કાઉન્સેલિંગ કરીશું. બાર જાન્યુઆરી બે હજાર છને દિવસે સુરતની અશક્તાશ્રમ હોસ્પિટલમાં શહેરના ન્યુરોસર્જન ડૉક્ટર અશોકભાઈ પટેલે જગદીશભાઈ શાહ નામના વ્યક્તિને બ્રેન ડેડ જાહેર કર્યા હતા અને એની જાણકારી જ્યારે અમને આપવામાં આવી ત્યારે અમે હોસ્પિટલ જઈને જગદીશભાઈના પરિવારજનોને અંગદાનની માહિતી આપી જણાવ્યું કે તમારા સ્વજનના અંગની સ્વર્ગમાં જરૂર નથી, પરંતુ પૃથ્વી પર જરૂર છે. એ દિવ્ય આત્મા હતો અને પરિવારે હા પાડી, કારણ કે આ પહેલો જ એવો કિસ્સો હતો કે જ્યારે સુરતની અંદર અંગદાન થઈ રહ્યું હતું. તે વખતે આખા દેશમાં પણ અંગદાન વિશેની જનજાગૃતિ નહોતી, પરંતુ એ દિવ્ય આત્મા હોવાને કારણે એ બીજ એમણે વાવ્યું અને એ બીજ વટવૃક્ષ બન્યું અને ધીમે ધીમે આજે અત્યાર સુધીમાં અમારી સંસ્થા ડોનેટ લાઈફ દ્વારા કુલ તેરસો છાસઠ ઓર્ગન અને ટિશ્યુના દાન કરવામાં આવ્યા, જેને કારણે આપણા દેશ અને વિદેશના કુલ બારસો ને અઠ્ઠાવન વ્યક્તિઓને નવું જીવન મળ્યું.
આ અભિયાન શરૂ કર્યું તો સૌથી મોટો પડકાર તમારા માટે શું લાગ્યો?
ખૂબ મોટા પડકારો, કારણ કે જ્યારે મુવમેન્ટની શરૂઆત કરી ત્યારે મેં જણાવ્યું કે દેશમાં આ વિષયની ચર્ચા જ નહોતી, અંગદાન વિશેની કોઈ વાત જ નહોતી. અને એવા સમયે પહેલાં લોકોને એવું થતું કે વ્યક્તિનું હૃદય બંધ થઈ ગયું છે એટલે મૃત્યુ પામ્યો છે, પરંતુ જે બ્રેઇન ડેડ છે એ પણ મૃત્યુ પામેલો છે એ કન્સેપ્ટ સમજાવવો લોકોને ખૂબ મુશ્કેલ હતું કે brain dead is equal to death, એનું શરીર છે પણ આત્મા ચાલી ગયો છે, એ સમજાવવું મુશ્કેલ હતું. બીજું કે સમાજમાં લોકોને ઓર્ગન ડોનેશનને માટે ડર હતો, અજ્ઞાનતા હતી, ધાર્મિક ગેરમાન્યતાઓ હતી, એને કારણે લોકો અંગદાન માટે આગળ નહોતા આવતા. અમે લગાતાર જુદા જુદી જગાએ સેમિનારો કરીને, જુદા જુદા કાર્યક્રમો કરીને, પછી એ પતંગ ઉત્સવ હોય, ગણેશ ઉત્સવ હોય, વોકાથોન હોય, સ્મશાન ભૂમિમાં કાર્યક્રમ હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી રેડિયો, ટીવી, એફએમ રેડિયો કે એના માધ્યમથી અમે લોકોને અંગદાનનું મહત્ત્વ સમજાવતા રહ્યા. બીજું કે બ્રેઇન ડેડ વ્યક્તિના પરિવારજનોને કાઉન્સેલિંગ કરવું પણ ખૂબ મુશ્કેલ હતું, કારણ કે એવા સમયે કાઉન્સેલિંગ કરવાનું હતું કે જ્યારે પરિવારમાં રુદન છે, આક્રંદ છે, ડૉક્ટરે એમને કીધું છે કે તમારો સ્વજન થોડા સમયનું મહેમાન છે, થોડા કલાકનું મહેમાન છે કે થોડા થોડા દિવસનું મહેમાન છે, ત્યારે પરિવારને સમજાવવું કે જે પરિવારને તમે જીવનમાં કદી પણ મળ્યા નથી અને એવા સમયે સમજાવવું કે જ્યારે પરિવારમાં રુદન અને આક્રંદ હોય એ ખૂબ મુશ્કેલ હતું. અમે જ્યારે હોસ્પિટલમાં એ પરિવારને અંગદાન અંગે કાઉન્સેલિંગ કરવા માટે જતા ત્યારે પરિવારે કન્સેપ્ટ સમજવા જ તૈયાર નહોતો, કારણ કે વેન્ટિલેટરના માધ્યમથી એને ઓક્સિજન આપવામાં આવતો હોય એટલે એનું હૃદય એને ધબકતું દેખાય અને દવાના માધ્યમથી એનું બ્લડ પ્રેશર મેન્ટેન કરવામાં આવી રહ્યું હોય ત્યારે પરિવારને એવું લાગતું કે આ તો જીવી રહ્યો છે, શ્વાસ લઈ રહ્યો છે. ત્યારે લોકો અમને અપશબ્દો બોલતા, મારવા દોડતા, જલ્લાદ જેવા શબ્દો પણ સંભળાવતા હતા. પરંતુ અમે એમાંથી ડગ્યા નહીં, કારણ કે અમારું મિશન એક જ હતું કે આ દેશમાં જે દર વર્ષે લાખો દર્દીઓ સમયસર અંગો ન મળવાને કારણે મૃત્યુ પામે છે એને કેવી રીતે નવજીવન આપી શકાય, અને જે અમે આ ટકી રહ્યા તો આજે આ મિશન એક વટવૃક્ષ બન્યું અને આજે આજે આટલા બધા લોકોને નવજીવન મળી રહ્યું છે.